વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલા મદનઝાપા રોડ પર કૃષ્ણ ભવનની ચાલી ખાતે સત્યાવીસ નંબરના ઘરમાં તથા શાલીમાર કોમ્પ્લેક્ષ ખાતે ગ્રાઉન્ડ ફ્લોર મકાનમાં ચોરો દ્વારા ચોરી કરી પલાયન થઈ જવાની ઘટના બનવા પામી હતી મળતી માહિતી અનુસાર કૃષ્ણ ભવનની ચાલ ખાતેના ઘરમાં ઘર માલિક તેમના નવા ઘરે વેકેશન કરવા ગયા હતા તેમજ તેમના મમ્મી ઘરમાં રહેતા હતા પણ તેમના મમ્મી રાત્રે કામ પર જતા હોવાથી ચોરે ઘરમાં તાળું જોઈને ફાયદો ઉઠાવી ઘરમાંથી ચાર જોડી કારની બુટ્ટી એક જોડી સાંકડા તેમજ ત્રીસ હજાર રોકડા રકમ લઈ ફરાર થઈ ગયો હતો તેમના ઘરની ચોરીની જાણ થતાં ઘરના લોકો નવાપુરા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા હતા ત્યારબાદ પોલીસે ઘરે આવી તપાસ કરતા તેમજ સાલીમાર કોમ્પલેક્ષ ખાતે ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં પણ ચોરી થઈ હતી પણ ઘરે તાળું હોવાથી ઘર માલિક મળી શક્યા ન હતા જેથી ત્યાં શું ચોરી થયું છે તે જાણવા મળ્યું ન હતું ઉલ્લેખનીય છે કે ગયા મહિનાની ત્રેવીસ એપ્રિલના રોજ સાલીમાર કોમ્પ્લેક્ષમાં બીજા માળે ચોરીનો બનાવ બની ચૂક્યો હતો ત્યારે ઘર માલિક દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી પણ પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવ્યા હતા જેથી ચોરે ફરી ડેરિંગ કરી હતી અને બે ઘરોમાં ચોરી કરી ફરાર થઈ ગયો હતો તો નોકરી જતી સંજુની માં રોજ નાઇટ માં મને ખબર નહી મને આડોશી પાડોશી એ કીધું કે તમારું તારું તૂટ્યું બસ એ મને ખબર નથી પણ મારું બધું ગતું રહ્યું આ ચાર જોડી બુટ્ટી પગના સાકરાત્રીસ હજાર રૂપિયા મારા હતા કૃષ્ણ ભવન ચાલી આ મદન ચાપામાં અમે વેકેશન કરવા બહાર ગયેલા અમને ખબર નથી અમારા સાસુ ઘરે હતા પણ એ નાઇટમાં નોકરી કરે છે તો સવારે છ વાગે ફોન આવ્યો કે તમારા ઘરમાં લોકર પડ્યા છે તિજોરી તૂટેલી બધી પડી છે તો અમે આવ્યા જલ્દી જલ્દી બધું જોયું પોલીસને ફરિયાદ કરી પોલીસ આવી ખાલી લખાણ લઈને ગઈ પોલીસ હજુ સુધીને કશું કોઈ નિકાલ આવ્યો નહીં કે અમને થોડી વારમાં ફોન કરીશું અને ચેકઅપ કરવા આવીશું પણ કોઈ કશું કરવા આવ્યું નથી શું શું કહ્યું છે ઘરમાંથી માંથી ત્રીસ હજાર રૂપિયા કે એટલે કે કેશ હતા અને ચાર જોડી સોનાની બુટ્ટી હતી અને સાંકડા હતા ચાંદીના બધું હતું એ બધું અમારું ગયું